આપણે એક આ પંખાના ટેટરની માહિતી આપી છે, કેમ કે ઘણાને છેડા દેવાની ખબર ન હોય અને નવા પંખા લેવી તોય અમુકમાં ફારફેર આવે છે, એની તમને સમજણ પડી જાય એવો વિડીયો બનાવી. આ છેડા કેવી રીતે આપવાના હોય છે તમને વ્યવસ્થિત સમજાવું એવો વિડીયો બનાવું. આપણે આ લાલ છેડો છે એ મેન પાવરનો કહેવાય. કોઈને અનુભવ ન હોય તો ધ્યાન દો તો અનુભવ થઈ જાય. આ લાલ છેડો આ બહારની લાઈનમાં કહેવાય, આમાં પાવરનો છેડો જાય, કેપેસિટરનો ન જાય. આ લાલ છેડો આ બાજુ હાલે અને આ કાળો છે એ અર્થિંગનો આ બાજુ હાલે, બે ભેગો થાય અને આ કાળો અને આ બે ભેગા કરી દો, આ લાલને બે, એટલે આ આગલા છેડા બે ભેગા થઈ ગયા, આ બે. અને આપણે અહીંયા કેપેસિટર લગાડી દેવી એટલે આપણે પાવરનો છેડો એક અહીંયા આપવાનો રહેશે અને એક અહીંયા આપવાનો રહેશે, એટલે કપલેટ ફરે. અને અમુકને ત્રણ છેડા હોય અને પંખાનો કેપેસિટર બહુ ખાતું હોય એટલે લાંબો ટાઈમ ન હાલતા હોય, તો એને આ છેડો ઊંધો હોય તો આ ઉલટા છેડા હોય એટલે કેપેસિટર સારું હોય ત્યાં લગી જ ફેરી આપે. કેમ કે એને આ છેડો મેન હોય એમાં કેપેસિટર ન દેવી તો જ હમો ફરતો હોય, એટલે કેપેસિટર રહેવા ન દે લાંબો ટાઈમ. આમાં ડાયરેક્ટ પાવરનો દેવાને બદલે કેપેસિટરનો જ પાવરનો છેડો જાય. આવી રીતે એમાં બનાવટી હોય, માનો કે આ ત્રણ છેડા છે, આવી રીતે જ હમો ફરતો હોય. આવી રીતે અહીંયા બે આપણે લાઇટના છેડા દેવી તો જ હમો ફરતો હોય, એટલે આમાં કેપેસિટર રહેવા ન દે, કેમ કે બહારની લાઇનમાં કેપેસિટરનો પાવર વપરાતો હોય એટલે લાંબો ટાઈમ કેપેસિટર રહેવા ન દે, એની અંદરની સાઈડમાં વપરાવો જોઈએ તો કેપેસિટર લાંબો ટાઈમ હાલે. આ તમને વાયરિંગ કરીને બતાવું કે આવી રીતે છેડા દેવાના હોય. આ છે લાલ છે એ બહારની સાઈડમાં જાય છે અને આ પીળા જેવો રહ્યો હોય એ છેડો અંદરની સાઈડમાં જાય છે, એટલે આપણે આ બે છેડા ભેગા કરી દેવાના. અને આ કેપેસિટરનો જે આ છેડો રહ્યો એ છે અંદરની લાઈનમાં જાય છે અને આ કાળો છેડો રહ્યો એ બહારની સાઈડમાં જાય, એટલે પંખો અહીંયા બે છેડા પાવરના આપી એટલે કપલેટ ફરે. આપણે ફેરવીને કપલેટ કરીને બતાવવું.
ફિટિંગ થઈ ગયો છે ને હવે આપણે કેપેસિટર ચેક કરવી. આ સિરીઝ છે, એમાં આપણને ખબર પડી જાય કેપેસિટર ચાલુ છે કે બંધ છે. કેપેસિટર બંધ છે, આપણે આમાં ચેક કરવી, ચાલુ છે. હવે આપણે આ ચેક કરવાનો વિડીયો આપણે બનાવ્યો છે, કેવી રીતે ખબર પડે એનો વિડીયો આપણી ચેનલમાં છે, તમે શીખવું હોય તો જોઈ લેજો. હવે આ કપલેટ ફરે છે, હમો કહેવાય. આ આપણે ચાર છેડા હોય અને તમારે ઊંધો પંખો ફરતો હોય તો એને છેડા ફેરવવાથી કેવી રીતે હમો થાય તમને સમજાવું. આ પંખો અત્યારે હમો ફરે છે. હવે તમને સમજણ પડી ગઈ છે, આપણે છેડા હમા કરી લેવી. આવી રીતે છેડા બરાબર હોય તો જ પંખો પવન કાઢે અને તાકાત કરે, હાલે. આવી રીતે છેડા આપવાના હોય. આપણે બહારની લાઈનમાં લાલ ને આ કાળો છેડો હતો એટલે એમાં જ પાવરનો છેડો જ આવવો પડે. અત્યારે પંખો હમો ફરે છે. છેડા રેડી દેવાઈ ગયા અને હવે તમને ફેરવીને બતાવું. આવી રીતે હમો પંખો ફરે. પાંખ્યા ન હોય એટલે તમને ઓછી ફેરી દેખાય.
હવે તમને અનુભવ થઈ ગયો હોય છે, ન થયો હોય તો આપણી ચેનલમાં વિડીયો ઘણા બધા બનાવ્યા છે. આ વિડીયો આપણે વધારે બનાવ્યા છે. કોઈ પંખા હલતા હોય તો એની માહિતી આપી છે. ઘણા બધાને ખબર ન હોય કે આપણે નવો પંખો હોય કે જૂનો હોય કેવી રીતે લાઇટના છેડા આપવા. આપણે આ છેલ્લે છેલ્લે લાઇટના છેડા દેવાના હોય છે અને વસાળે બોલ હોય નહીં એટલે આ છેડો દેવાનો ન હોય. જૂનો પંખો હોય કે નવો હોય, આપણે લાઇટના છેડા આ છેલ્લે છેલ્લે જ આપવાના હોય છે, વચ્ચે નહીં આપવાનો. એ રીતે છેડા આપવાના હોય. ઘણા બધાને ખબર ન હોય અને ભૂલાઈ જાય. અને તમારે પંખાનું કેપેસિટર બદલવું હોય અને તમને અનુભવ ન હોય તો એ તમને હું સમજાવું કેવી રીતે કરવાનું. માનો કે આ તમે કેપેસિટર નવું લાયા અને આપણે બદલાવાનું છે, તો પહેલાં આપણે એક છેડો આનો ખોલી લેવાનો છે. વચલો ખોલો તો હાલે અને નીચેનો ખોલો તો હાલે. આપણે જુદું પાડી દીધું અને પછી પાછો એક છેડો કેપેસિટરનો લઈ લેવાનો છે, જે બદલાવાનું છે એ કેપેસિટરનો. જો આપણે દેવાઈ ગયો, હવે આ તો અહીંયા ત્યાં આપી દો, એટલે તમે ભૂલ ખાવ નહીં. આમાં કોઈ બીવાની જરૂર નથી. તમારે કારીગરને બોલાવો અને ત્યારે પછી થાય તમારો પંખો ચાલુ, એની જરૂર ન પડે. આ વિડીયોમાં તમને બધો અનુભવ થઈ જાય. હવે નીચેનો ખોલી લેવી, કેમ કે બે જ બોલ ખોલવાના હોય છે. આ ખોલી લીધો અને હવે આપણે કેપેસિટર આ કાઢી લીધું અને હવે એક છેડો જ બાકી રહ્યો છે, એટલે આમાં તમે ભૂલો નહીં. અને આપણે આમાં પાછું ફિટ કરી દીધું અને આ છેડો નીચે આપી દીધો, એટલે છેડા બરાબર રેડી થઈ ગયા છે, જોઈ લો. અને છેડા તમારે ભૂલ ખાઈ ગયા હોય અને પંખો ઊંધો મળે ફરવા, બે હારે ખોલ્યા હોય તો તમારે શું કરવાનું? આ છેડા આ બોલ ખોલી અને આ કાઢી અને આ નીચેનો આમ હેઠ ઉપર કરી નાખવાના આવી રીતે. આ નીચે લઈ લેવાનો વચ્ચે હોય ને એને, એટલે પંખો તમારો ઊંધો ફરતો હોય તો હમો ફરે ખરા. આવી રીતે છેડા આપવાના હોય. આ ઊંધો હોય તો આવી રીતે હમો ફરે, એટલે આપણે હમા હતા અને ઊંધા છેડા દીધા છે, એટલે હવે ઊંધો ફરશે. તમને બતાવું, આ ઊંધો પંખો ફરે છે.
અને હવે આપણે હમો ફેરવીશું, છેડા પાછા બદલી લેવી. આ છેડા હમા દેવાઈ ગયા છે. આપણે ઉપર બે અંદરથી પંખા અંદર આવ્યા હોય છેડા, એને હલાવવાના નહીં. કેપેસિટર બદલો એટલે આ પંખો હમો થઈ ગયો. આવી રીતે છેડા બદલાવાના હોય, આમાં કોઈ બીવાની જરૂર ન હોય. અને તમારે વધારે પંખો હલતો હોય, તાબા હારે શોર્ટ ને એવું થતું હોય તો આપણી ચેનલમાં વિડીયો છે, બધી માહિતી આપેલી છે કેવી રીતે કેમ રિપેર થાય અને કેમ લાંબો ટાઈમ હાલે.